રાજપીપળા શહેર 'ભારત માતા કી જય'ના નાદથી ગુંજી ઉઠ્યું, ભવ્ય તિરંગા યાત્રામાં હજારો નાગરિકો જોડાયા. હર ઘર તિરંગા અભિયાનના ઉપલક્ષમાં નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં ભારત માતા કી જયના ગગનભેદી નારાઓ સાથે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના અનોખા માહોલમાં શહેરના મુખ્ય માર્ગ ઉપર હજારો નાગરિકો હાથમાં તિરંગો લઈને જોડાયા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ યાત્રા દેશના સન્માન અને એકતાના પ્રતીક સમાન તિરંગા પ્રત્યે લોકોની શ્રદ્ધા અને ગૌરવની અભિવ્યક્તિ હતી. આ દેશવ્યાપી અભિયાન અંતર્ગત રાજપીપળા નજીક આવેલ વડિયા ગ્રામ પંચાયતમાં પણ સરપંચ બિંદિયા વસાવાએ તિરંગા યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, યુવાનો, મહિલાઓ અને બાળકોએ અત્યંત ઉમંગ અને ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. સમગ્ર નર્મદા જિલ્લામાં આયોજિત આ યાત્રાઓએ લોકોમાં અવિશ્વસનીય રાષ્ટ્રપ્રેમનો જુવાળ પેદા કર્યો હતો. લોકોમાં મારો દેશ, મારો તિરંગો, મારું ગૌરવનો ભાવ જાગૃત થયો હતો. સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે સરકાર દ્વારા 8થી 15 ઓગસ્ટ દરમિયાન દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોને પોતાના ઘરો પર રાષ્ટ્રધ્વજ ફરકાવી રાષ્ટ્રીય પર્વમાં સહભાગી થવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. રાજપીપળામાં યોજાયેલી આ યાત્રા પણ એ જ રાષ્ટ્રીય ચેતનાને વધુ પ્રબળ બનાવવાનો એક સફળ પ્રયાસ હતો, જેણે લોકોના હૃદયમાં દેશદાજની ભાવનાને વધુ ઊંડી બનાવી હતી.